તો સાથે જ વધુ એક મહત્વના સમાચાર સામે આવેલા છે, તેની પર નજર કરીશું. નવરાત્રી બાદ દશેરા પર્વને લઈને રાવણ બનાવવાની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. દશેરાની તૈયારીઓ પૂરજોશમાં. વેસુ વિસ્તારમાં ત્રણ મોટા રાવણ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો નવરાત્રી બાદ દશેરાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સુરતમાં સૌથી મોટા 65 ફૂટના રાવણ માટે 12 કારીગરો પણ હવે કામે લાગ્યા છે. તો નવરાત્રી બાદ હવે દશેરા પર્વને લઈને રાવણ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. વેસુ વિસ્તારમાં ત્રણ મોટા રાવણ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ સાથે જ દશેરાની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. તો સુરતની અંદર સૌથી મોટા 65 ફૂટના રાવણ માટે 12 કારીગરો પણ કામે લાગ્યા છે. તો સુરતમાં વાત કરીએ કે દશેરાની તૈયારીઓ હાલ જોવા મળી રહી છે અને આ સાથે જ 12 કારીગરો પણ કામે લાગ્યા છે. 65 ફૂટ ઊંચા જે રાવણ બનાવવામાં આવશે તેને લઈને હાલ તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. તો સુરતની વાત કરીએ, સુરતમાં દશેરાને લઈને તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. નવરાત્રી બાદ હવે દશેરાની તૈયારીઓ પણ હાલ ચાલી રહી છે. વેસુ વિસ્તારની વાત કરીએ કે ત્રણ મોટા રાવણ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આ સાથે જ 12 કારીગરો કામે લાગ્યા છે. તો સુરતમાં સૌથી મોટા 65 ફૂટના રાવણ બનાવવામાં આવી રહ્યા છે, જે માટે 12 કારીગરો કામે લાગ્યા છે. નવરાત્રી બાદ દશેરા પર્વને લઈને પણ રાવણ બનાવવાની કામગીરી હાલ સુરતમાં પૂરજોશમાં જોવા મળી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી સાહિસ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, દશેરાની તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે, શું વધુ અપડેટ?
બિલકુલ, હવે નવરાત્રી બાદ દશેરાનો પર્વ આવી રહ્યો છે અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વેસુ ખાતે દશેરા પર્વને લઈને રાવણ બનાવવાની તૈયારી જે છે તે હાલ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. મથુરાથી આવેલા મુસ્લિમ સમાજના 12થી વધુ કારીગરો દ્વારા અત્યારે રાવણ બનાવવામાં આવી રહ્યો છે. સુરતની અંદર કુલ 65 ફૂટનો સૌથી મોટો રાવણ જે છે તે હાલ અહીં જોવા મળશે. 3 જેટલા રાવણ જે છે તે હાલ અહીં બનાવવામાં આવ્યા છે, પરંતુ ચોક્કસપણે વાત કરવામાં આવે દર વખતે એક જ રાવણ બનાવવામાં આવતો હોય છે, પરંતુ આ વખતે 3 જેટલા રાવણ બનાવવામાં આવ્યા છે. અને તેની ખાસિયત એટલે કે જ્યારે દહન કરવામાં આવશે ત્યારે આતશબાજીની સાથે ભવ્ય અહીં નજારો જોવા મળશે. પરંતુ મથુરાથી આવેલા કારીગરો જોડે આપણે વાત કરીશું કે કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે. કિતના ટાઈમ લગતા હૈ આપ, કિતને કારીગરો ઓર કિતના રાવણ બનાયા જા રહે?
मेरा नाम अशफाक कुरैशी। हम लोग मथुरा से 45 दिन के लिए सूरत के अंदर आते हैं। इसमें 12 कारीगर और 3 लेडीज हैं, काम करती हैं। सूरत आदर्श लीला रामलीला समिति हमको यहाँ बुलाती है। बहुत अच्छा अच्छी तरह से हमारा ध्यान रखती हैं और बहुत अच्छी तरह से सहयोग देती हैं। इस बार 3 पुतलों का रावण दहन किया जा रहा है। इसमें एक रावण है, एक कुंभकर्ण मेघनाथ के साथ रावण दहन नंदिनी 3 ग्राउंड के सामने HNT में बस डिपो में किया जाएगा। इस बार में इसमें आतिशबाजी, बहुत भव्य आतिशबाजी का प्रोग्राम किया जा रहा है। बहुत अच्छा तरीके से इसमें रावण में भी हाथ चलेगा, मुंह चलेगा इसका, और बाकी एक एक साइड से चेहरा करेगा। बहुत अच्छी तरीके से इसको जलाया जाए।
कितने कारीगर है और खास करके एक ही रावण हर साल बनाया जाता है, इस बार 3 रावण बनाए जा रहे हैं, उसके पीछे का कारण क्या है और कौन कौन से 3 रावण?
ये हर साल एक जलाते थे श्री आदर्श रामलीला कमेटी ने इसमें 3 पुतले बनवाए हैं। इसमें मेघनाथ, कुंभकर्ण, इसमें और रोमांचिक मजा आएगा। इसमें अलग अलग रोमांचिक देखने को मिलेगा, आतिशबाजी अलग मिलेगी, रावण कुंभकर्ण अलग जलेगा, मेघनाथ अलग जलेगा, रावण और अच्छी तरह से बहुत बढ़िया तरीके से जलेगा।
બિલકુલ જોઈ શકાય છે, કારીગરો જણાવી રહ્યા છે 3 જેટલા રાવણ બનાવવામાં આવ્યા છે. અત્યારે કારીગરો પણ કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. આ 3 રાવણ તો ઠીક, પરંતુ Surat પોલીસ દ્વારા પણ નો ડ્રગ્સ ઇન Surat સિટીના અભિયાન અંતર્ગત એક રાવણ બનાવવામાં આવ્યો છે, તે પણ દહન કરવામાં આવશે. કારણ કે નો ડ્રગ્સ ઇન Surat સિટીનું અભિયાન Surat શહેરની અંદર ચાલી રહ્યું છે, તેના ભાગરૂપે એક રાવણ દહન પણ કરવામાં આવશે. પરંતુ અત્યારે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે અને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાવણ બનાવવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ 3 રાવણ બનાવવામાં આવ્યા છે. 45 થી વધુ કારીગરો મથુરાથી Surat આવ્યા છે અને કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે.
પેલું બાકી છે, એ જ છે ધર્મલોક લખવાનું જોવું પડશે, ખાલી કઈ નીકળ્યું.
જી.
જી સાહિસ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.